હારીજ પોલીસની દબંગાઈ, પત્રકાર પર પોલીસ કર્મીએ કર્યો જીવલેણ હુમલો. હારીજ પોલીસ કર્મીની દબંગાઈ અને દાદાગીરી આવી સામે. ખાનગી ચેનલના પત્રકાર પર પોલીસ કર્મીએ કર્યો જીવલેણ હુમલો. હારીજ પોલીસ સ્ટેશનમાં પોલીસ છે કે ગુંડારાજ? પત્રકાર ઉપર જીવલેણ હુમલો કરતા પોલીસ કર્મીઓ પર રોક ક્યારે? હારીજમાં વિકલાંગ પત્રકાર પર પોલીસ કર્મીએ હુમલો કરતા પત્રકાર લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે ખસેડાયા. પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાળોદાએ હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ખાનગી ન્યૂઝ ચેનલમાં રિપોર્ટર તરીકે વિનોદ ઠાકર કામ કરે છે, જેઓ બંને પગે હેન્ડીકેપ વિકલાંગ છે. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે હારીજ પોલીસ સ્ટેશન ખાતે વિગત લેવા ગયા હતા, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાળોદા દ્વારા પત્રકારને ઢોર માર માર્યો હોવાનું સામે આવ્યું છે. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ પત્રકાર પર હુમલો કરી રહી છે. કોઈપણ વ્યક્તિને આ રીતે માર મારવાની છૂટ કોન્સ્ટેબલને કોને આપી છે? વિનોદ ઠાકરને ઢોર માર મારતા સારવાર અર્થે 108માં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે પોલીસ તંત્ર સામે સવાલ ઉઠી રહ્યો છે કે પાટણ જિલ્લામાં બેફામ ધમધમી દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડા, જેમાં ખુદ પોલીસ બુટલેગરોને છાવરી રહી છે. પોલીસ જિલ્લામાં ધમધમતા દારૂ જુગાર તેમજ વલ્લી મટકાના અડ્ડાઓ છતાં ત્યાં કેમ પોલીસ મૌન સેવતી જોવા મળી રહી છે? કારણ કે મસ મોટી મલાઈ અને નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને આ સત્તા કોને આપી છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો કે નારુદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નારોદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે ત્રણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. અને મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવાનું કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નારોદા કરી કંઈક સબી તાલુકાને છે. જ્યારે હમણાં એક 10-15 દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નારોદા છે તે જમફામ પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરે. જો પીડીઆર ચોથી જાગીર કહેવાય અને મુખ્ય ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.